હાલો મિત્રો, અમે આવી ગયા છે ઝાટકા બાંધવા, કારણ કે ભૂંડરો એટલા ખતરનાક છે ને, એટલા હરમી છે ને કે ઘઉં ભાજી નાખે છે, અમારે આવીને આળોટે છે. એટલે જો આ ઘઉં વસો વસ વાયર બાંધ્યો છે, નેસો નેસો તાકો. જો મિત્રો, તાકો, આ વાયર છે.
ભૈયા, તમે વાયર તમને આવશો બંધ્યો છે?
ઓર્ડર ભયા રાતના તોડી નાખે છે ને ભાજી નાખે છે ને. આ જુઓ, ઘઉં ભાગેલા પડ્યા રાતના, પાછા હામાં થાય છે તકડવા જાય. એટલે આ નેસો વાયર બાંધ્યો છે, ઘઉં વસો વસ. હા, મેથી મારો તૂટેલો ફૂટેલો માળો દેખાય, જુઓ છે ને, એ તૂટેલા ફૂટેલા માળાથી વાયર લાવ્યો છે નેસો નેસો, શેઠ આમ લઈ ગયા છે, બરોબર છે. ભોંડરા હરમીના પેટના છે. જો ગાઈસ, નેસો વાયર આટલો રાખ્યો છે. આ થોડોક ઓછો રહી ગયો છે, પણ એના બાલ અડ છે ને તોય તડારાટ બોલશે. આ જો ઘઉં હારા છે ને ઘઉં બગાડે છે. ભોંડરા ને ખતરનાક છે બહુ. મેં તમને પહેલાં જ વાત કરી હતી ને, ભોંડ તો એવા હડકાયા થાય છે ને, ભોંજન મારી નાખે એમાં ભોંડ છે. જો મિત્રો, આ વાયર એટલા માટે જ બાંધ્યો છે. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયોમાં.